આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરી રહ્યા છીએ, ભારત આત્મનિર્ભર બનશે એવી વાતો કરી રહ્યા છે, પરંતુ આ ભારતને હવે આત્મનિર્ભર કઈ રીતે કહી શકાય? કારણ કે ભારતની રાજનીતિ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જનતાના સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું હતું, યુદ્ધ ચાલી રહ્યું હતું અને આ યુદ્ધ ભારત અને પાકિસ્તાનની સમજૂતીથી નહીં પરંતુ અમેરિકાની સમજૂતીથી યુદ્ધ વિરામ થઈ રહ્યો છે અને donald trump વારંવાર જસ લઈ રહ્યા છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ મેં અટકાવ્યું છે, તો શું ભારત યુદ્ધ અટકાવવા માટે સક્ષમ નથી? શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સિંદૂર ઓપરેશન પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ રહી હતી અને આ તણાવની સ્થિતિ વચ્ચે જ્યારે યુદ્ધ વિરામ કરવામાં આવ્યો ત્યારે donald Trumpએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું હતું તે યુદ્ધને અમે અટકાવી રહ્યા છે અને donald Trumpએ એકવાર નહીં પરંતુ શનિવારથી લઈને અત્યાર સુધીમાં ચાર વખત એ પ્રેસ કોન્ફરન્સ હોય, ઇન્ટરવ્યૂ હોય કે પછી ટ્વીટ કરીને સોશિયલ મીડિયામાં હોય, તે ચાર વખત એવું જણાવી ચૂક્યા છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ અમેરિકા દ્વારા અટકાવવામાં આવ્યું છે. મેં બંને દેશોને સમજાવ્યા હતા, મેં બંને દેશોને કહ્યું હતું કે આપણે સારી રીતે ડીલ કરવાની છે, જો તમે યુદ્ધ નહીં અટકાવો તો અમે તમારી સાથે બિઝનેસ નહીં કરીએ, અમે તમારી સાથે ડીલ નહીં કરીએ. ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ સર્જાવી જોઈએ, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે એકતા હોવી જરૂરી છે, ભાગલા હોવા જરૂરી નથી. અને donald trump આવા નિવેદનો આપી ચૂક્યા છે, પરંતુ આજે જ્યારે સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં પણ તે ગયા હતા અને ત્યારે પણ તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે મેં બંને દેશોને સમજાવ્યા હતા અને બંને દેશોને કહ્યું હતું કે આપણે એકતા જરૂરી છે, ભાગલા નહીં, આપણે યુદ્ધનો વિરામ કરવો જોઈએ, બંને દેશોએ શાંતિથી સમજવું જોઈએ અને બિઝનેસ પર ધ્યાન આપવું જોઈએ, પરમાણુ મિસાઇલ પર નહીં.
Just days ago, my administration successfully brokered a historic ceasefire to stop the escalating violence between India and Pakistan. And I used trade to a large extent to do it. I said, fellas, come on, let's make a deal. Let's do some trading. Let's not trade nuclear missiles. Let's trade the things that you make so beautifully. And they both have very powerful leaders, very strong leaders, good leaders, smart leaders. And uh, It all stopped.
ત્યારે સવાલ અનેક ઊભા થાય છે કે શું ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ અમેરિકાના કારણે અટક્યું છે? જો કે અટક્યું છે તેવું જનતાનું માનવું છે, પણ જનતાના સવાલો એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુદ્ધ અટકાવવા માટે સક્ષમ ન હતા, તેમણે કેમ અમેરિકાના કહેવાથી યુદ્ધનો વિરામ લઈ લીધો છે? ત્યારે જનતાના ટ્વીટ પરના સવાલોને ભાજપના કાર્યકર્તા IT સેલના ચીફ વડા અમિત માલવિયાએ પણ કહ્યું હતું કે આ સહમતિ છે, સમજૂતી નથી. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.